વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Bharuch જિલ્લાની દીકરી કૃષ્ણા પટેલનો વિડીયો પોતાના ટ્વિટર પર મૂકીને શેર કર્યો. પાયલોટ ન બની શકી તો સિમલિયા ગામની ખેડૂતની દીકરી કૃષ્ણા પટેલ ડ્રોન દીદીનું બિરુદ મેળવ્યું.
નમસ્કાર, મારું નામ કૃષ્ણ હરિકૃષ્ણ પટેલ છે. હું Bharuch જિલ્લાના સીમલિયા ગામની વતની છું. મેં નમો ડ્રોન દીદી યોજના બે હજાર ચોવીસ અંતર્ગત ડ્રોનની તાલીમ લીધેલ છે. આ ડ્રોનની તાલીમ અમને જીએનએફસી દ્વારા આપવામાં આવેલ છે અને આ જે તાલીમ માટે મારું ઓમ સખી મંડળનું સિલેક્શન કરવામાં આવેલ છે. સરપંચશ્રી દ્વારા પણ મારું સિલેક્શન કરવામાં આવેલ છે. આ માટે જીએનએફસી અમારા જીએનએફસીમાંથી અમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવેલું અને જેના દ્વારા અમે સિલેક્ટ કરવામાં આવ્યા છે. જીએનએફસી દ્વારા અમને અમદાવાદ ખાતે તાલીમ આપેલ છે અને ડ્રોન પણ આપેલ છે. ઇન્ડસ યુનિવર્સિટી અમદાવાદ ખાતે અમારી ટ્રેનિંગ પૂરી થઈ અને ડીજીસીએ માન્ય લાયસન્સ પણ અમને આપવામાં આવ્યું. આ ડ્રોનની મદદથી ખેડૂતોને આપણે ખેતીમાં સારી એવી મદદ કરી શકીશું, જેમ કે ઓછા સમયમાં સારે સારું એવું દવાનો છંટકાવ કરી શકીશું અને ખેડૂતોનો બચાવ, ખેડૂતોના ટાઈમનો બચાવ પણ કરી શકીશું. આ ડ્રોનની મદદથી જે જે મજદૂર જે ખેડૂત બે દિવસમાં જે કામ કરી શકે છે તે આ ડ્રોન પિસ્તાળીસ મિનિટમાં પૂરું કરી શકશે, એટલે જેને એનાથી ખેડૂતોનો સમય પણ બચશે અને સમયસર આપણે પાકને દવાનો છંટકાવ કરી અને અસરકારક પરિણામ પણ મેળવી શકીશું. અને જેમ કે જેવા હઝાર્ડિયસ કેમિકલ છે, જેનાથી જે ડેન્જરસ ડિસીઝ થાય છે તેનાથી પણ.
હું શૈલેષભાઈ રણછોડભાઈ પટેલ મારું નામ. હું સીમલિયા ગામનો વતની છું. અમે ખેતી વર્ષોથી ખેતી કરતા આવેલા છે, પણ આ ખેતીમાં અમને જે લેબરના કારણે, ગરમીના કારણે જે ઘણી કઠિનાઈઓ પડતી હતી, પણ સરકારશ્રીની જે આ નમો ડ્રોન દીદી યોજના થઈ જાહેર અને એમાં મારી વહુને જે આ ડ્રોન મળ્યું, નમો ડ્રોન, એમાં મને એવું લાગે છે કે ઘણું સરાહનીય કામ થશે મારાથી અને મને બહુ જ મદદરૂપ થશે, કારણ કે જે ત્રણ ત્રણ દિવસ અમને દવા મારતા, ખાતર છાંટતા થતા હતા, એની જગ્યાએ આજે ત્રણ ત્રણ દિવસનું કામ આજે અમે અડધો કલાકમાં કરી શકીશું. ને સરકારશ્રીની જે આ યોજના છે એ ખરેખર ખૂબ સરાહનીય છે અને એમાં મહિલાઓને જે આત્મનિર્ભર બનાવવાનું કામ છે એ ખૂબ અભિનંદનીય છે.